આ મારો સાબરકોઠો આ.
આ રસ્તો તો જાય ભાઈ. એ ભાઈ, આ રસ્તો તો જાય.
ઓ ભાઈ, આ રસ્તો તો જાય હે.
ખબર નહીં મંગલજી,
એની ખબર નહીં એટલે તું તો નો છો.
હું આ ગામનો જ છું.
એટલે ઊંચા વાતથી શેમ બોલીશ તું?
એટલે તમે ભાઈ જપો પીધેલા છો, મને સ્મેલ આવે છે તાર તમે ખેતારે મને
એટલે ટાણી ના કરે.
અમે ભાઈ ખાલી રસ્તો પૂછ્યો છે.
તારે રસ્તો પૂછે છે ને તું એની ટાણી કરે છે એટલે
રસ્તો નહીં ભાઈ, મને કઈ ખબર નહીં એટલે તાર મગજમાં ના કરે મેળ દે મને.
આ ગામનો છે, રસ્તો ખબર નહીં.
સોની મોની એની મગજ મારી કરું છું.
હ,
અરે ઉભા માં ભાઈને ફોન કરું પછી તમારે જે કરે કરો.
મગજ મારી એની કરું છું.
એટલે તાર કને ફોન કરવો છે?
તાર સા હું બોલ. હા
આ ચુકો છો જપી દો.
તું ખાલી અમારો રસ્તો બતાવી દે.
કરે હું રસ્તો બતાય.
લડે થઈ જાય. હા, ચુકો જપી દો, ચુકો મેલ દે. હું આવું છું મારા ભાઈને બોલાવીને પાંચ જ મિનિટ ઉભા રહો ખાલી
બોલાય
બોલે લાય, બોલે લાય,
આટલે આટલે
બોલાય, જા જેન
નહીં બીતા
ખાલી પાંચ જ
બોલાય એને બોલાય,
કોઈના પાણી જાય, બોલે લાય.
મિનિટ ઉભા રહો.
જેન બોલાવાય ને જો વૈકન જ બેઠે છે જા.
નથી બીતા થા.
ખાલી પાંચ જ મિનિટ ઉભો રહે તારે.
કટ કટ.
આ ડીગુબન કે ઉપર મારે પેલા બહુ મારે છે કે હવે એ જબરો મારે પગ ચોટો બટો ભાઈ નાખી. એટલે ડીગુબન લડે થઈ ગઈ છે.
ચોકલ રતીશ પાસે
ઓલો ખના પલે મને તો બહુ મારે છે.
કોને મારે છે?
આમ હું એકમ બેઠો તો બે જણા એક્ટિવા લઈને આયા ને,
એટલે આપણા ગોમના તક બાર ના હતા.
એ ખબર નહીં હું તો જોયેલા ને લોકો ખના પલી એક્ટિવા લઈને આયા તે.
એક્ટિવા લઈને આવ્યા છે અને શું મારે છે આમ?
આવું બહુ મારે છે. હું બે હેડ્યો તો પણ આયા તો મને તો બહુ મારે મંગો.
હા હા, એવું છે.
હા હા,
કોણ છે? હેડો, જે હેડો પાતો બૈરા.
ઈ કણ જ બે ને ચડો, આપણે બાઈક લઈને જઈએ.
હા હા, આજથી વણા બૈરા ફાડ નાખેડો. બૈરા ફાડ નાખે છે તમારા.
હેડો તાન. હવે યાર બહુ મારે છે મને.
હવે આ તો તારી વણા બૈરા ફાડ નાખેડો તાન.
હેડો.
જવા દો બાઈક ફટાફટ. એમ
હા, મારું હિંમતનગર, હા.
એટલે શેવો મારે છે તને?
અલે આ તો બહુ મારે ટીકુબા.
બહુ મારો છો.
હવ
હેડે આપણે હવે યોન બહુ મારીએ તો હમણાં બૈરાની પારી ગાલ તો હમણાં.
બે જ જણા તપાસા.
બે જણા હતા તે શું સાધન લઈને આયા છે?
હવ એક્ટિવા લઈને આ કાળા કલરની છે.
એવું કાળા કલરની એક્ટિવા છે ને?
હવ
હા, તો જવા દે. તો કેમ મારે છે તને?
બોલો કના પલે.
લોખંડના પલે ને જવા દે, લોખંડના પલે હેડ.
હવ
આ તો તારે લોખંડના પલે લઈને મારી એવું. બસ ખ્યાલ પર ખ્યાલ લઈને આવ્યા છે, ખાલી હાથે છે એ લોકો.
ના ના, ખાલી હાથે જ છે.
ખાલી હાથે છે ને આપણા જોડે હથિયાર બથિયાર નહીં પાછો.
હવ એ તો કરીએ છીએ.
હા, તો બંદૂક બંદૂક નહીં ને એ લોકો જોડે કશું નહીં.
ના ના, કશું નહીં.
હા,
આ મારું હિંમતનગર, હા. આ મારો સાબરકોઠો, હા.
આ પેલા લોખંડના પલે મારતા ને બરાબર.
હવ, એ જ લોકોના પર.
એટલે એક જણ મારવાના જ છે સીધા, વાત વાત નહીં કરવાની.
હવ, એ તો કહીએ છે પેલો જે ભાઈ હોય ને તો એને મારવાનું જ છે.
હા હા હા, હેડો એક જઈને હમણાં ઓળખું ચોના ચોના નહીં હેડો. પાછું બૈરા ફાડ નાખ્યો કીધું.
હા,
હા, હેડો જવા દો. કોણ હતું કે હેડ બોય લોખંડનો પુલ આવી ગયો.
પેલા બે ને પેલા બે જ છે, પેલા બે જ છે.
આ રે બે હતા.
હવ,
ઊભું રાખ, બે મિનિટ ઊભું રાખ, ઊભું રાખ, સ્ટેન્ડ કરે. બોય બોય બોય,
આ બે જ હતા.
આ બે હતા.
હવ,
શું હતું?
આ રમણ આ પૂછતા હતા તે
હું હું પૂછતા હતા એ કે પેલા હું
ભાઈ આ મેં ને
એ ભાઈ, અમે ઉભરા
પૂછતા હતા? બે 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 હો બે
બે
એ એ
હું આ પેલા વાતો ભાઈ,
બે તો બૈરા પાછો.
એ
પેલા વાતો ભાઈ.
બે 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 લે બે લે
એ
આમ જઈને જા. બે ઓ બે
બે પેલા વાત કર, એ પેલા વાત કર,
એ ભાઈ, એ ભાઈ,
આટલા બે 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 આટલા બૈરા ફાટી જાય
પેલા વાત કર, પેલા હમી વાત કરો પર.
હા,
હમણાં એક લાખ મારે તો.
પેલા વાતો ભાઈ અમારી.
હા,
અમે ખાલી રસ્તો પૂછ્યો કે આ રસ્તો તો જાય છે, એ ભાઈને કોઈ
અને
ઉભરા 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 ઉભરા
જવાબ ના આલ્યો.
મને તો ઢીકલો મારતો તો
ઉભરા ઉભરા મનતા મનતા હવે હેડો આ લોકો કે તને.
હું આટલા ફોન ફેરતો બેઠો બેઠો આ બે આયા ને તે પીધેલા જ છે તારે.
હા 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 હા
તે આ એટલે મને કે રસ્તો આ છે કોણ જાય છે ને એ બધું મૂકી દીધું, મને ખબર નહીં બધી.
હા
તે આ ડાયરેક્ટ માં ફેટ બેટ પકડ્યો આમ કરી હટાણી કરતા હતા.
હા હા, એ ટણીજ કરતા આયા એવા. આ બે વાળી ફેટ જલના બે વાળી કેટલા લાફા માર દેડ.
ના ટણી નથી કરી ભાઈ.
અરે માર લાફો માર.
ઉપરે
બોલો, તમારે કોણ છે આગળ પાછળ કરી લ્યો તમે બે.
એ ઉભરે ઉભરે, પચાસ મિનિટ અમે ફોન કરે, એક માણસ ને બોલાય.
હા હા, બોલાવો બોલાવો, આટલા જ પછી બોલાવો બોલાવો, આટલા જ
હા
તમારે જેને બોલાય
બોલશું,
ઉભરે, તાકાત હતી ઉભરે સન મની હેડ.
બોલાય, જેને બોલાય બોલાય દે તારે.
આટલા આટલા જ બોલશું. બોલાવો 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 બોલાવો
હાલ ઉભરે.
ટણી તો કરતું જ ના,
હલો
બોલાવો. બીજી એક ચોરી દે.
ભાઈ, કન આપડા
ટણી તો કરતું જ ના,
અને ચોરી દે નહીં, ચોર ચોર ના.
લડાઈ થી સેકન્ડ આવી જજો. બસ આપડે પેલો લોખંડ નો પલ છે ને, કેનાલ છે, એકલા આવી જાઓ, મોટી કેનાલ.
ટણી તો કરતું જ ના તું એ. હવ, આઈ તો જેલર હોય કશું કોઈ ના પીતા.
જલ્દી આવજો. ભાઈ આયા માર ભાઈ, બ્રેક શાંતિ રાખ, આઈ ગયા છે
આજે આજે કોઈ પાઈ નહીં પીતા અમે.
નહીં બીજા ને અમને ખબર.
આજે કશું હતું નહીં.
હમણાં ખબર. આ ટાણી કર્યું છે આપડા મીવા ધરાની.
અલે આ દીકુ બા, ઓ જય બધા તો ઓળખીતા છે યાર.
જય માતાજી.
આપણું શું દીધું તમારે? આ બે જણા મને મારવાનું જ કહી.
હા, મેં ખાલી એક રસ્તો પૂછ્યો એ માં જો આડાહોડી જવાબ આલતો હતો.
હા, અલે આ તો આપણું ઓળખીતા છે, સંબંધ દેવાનું યાર.
આ લોકો સમજાઈ દો યાર.
આ લોકો સમજાઈ દો.
તમે યાર તારે
આ તો અમારે તો દસ વર્ષ જૂની ભાઈબંધી છે.
હા, મનો શી ખબર હતી કે આ તમારા ભાઈબંધી ને કરે.
તાણ ગમે તે ગમો કાઢતા તો પેલા મારા બેવાનું નામ આવે.
અરે નોમ ના દેવાય તો અત્યારે નોમ તો દેવું તો ગમે ત્યાં
તાણ
પણ આ મનો શી ખબર હતી, અમે તો
ગમે યાર.
તાણ
કોઈ નહીં, આ આ ભાઈને ખાલી રસ્તો પૂછ્યો હતો.
હા,
આ ભાઈને તો અહીં આવતા હું ઓળખી જો મૂકો, આ તો મારા જૂના મિત્ર છે.
પણ આપણે ચોક બીજું કઈ ધારણ ખાલી રસ્તો પૂછ્યો, આ બધું દોઢ આવડી બોલતો હતો ભૈયા.
તાણ
એ ભાઈ યાર, આ શીખવા સમજાય હોય તો ના બતાવી દેવાય.
એટલે બરોબર અમો તમારે તમે પણ તમે આ ટઈ ના કરી.
હા.
ના, અમે
અમે ખાલી
હા, એટલે એ નહીં એ નહીં આ બે હું અમે બે આયા તાન તાઈ ટઈ ના કરી મારો મો.
ટણી નથી કરી, ખાલી સીધું. હા, તાર તો ટણી કરી મારી ભૂલ.
તાણ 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 એ એ વખત શાંતિ વાત કરી તો ના પતી જતો.
કરી ટણી, પણ અમે ખાલી વાનો રસ્તો પૂછ્યો, રસ્તો બતાવી દીધો, અમે કોઈ ના કરો.
અને હું ત્યાં બોલાવતો હતો ને તારે
તો તો
હા હા,
હું કેતો કે હું કોઈ ભાઈ નહીં તો જેમ બોલાવે બોલાય ને બધું કેતા બે.
એ તો પૂછી જો કેટલી મેટરો કરી છે.
લોટ મેટર અમે તો ઘણી કરી ગાલી ગમો નોમ ઓમ નોમ દે ગમે તે ન દે સોલ થઈ જાય ગમે તે મેટર.
તાન કાંઈ નોમ પડે એટલે મેટર આખી સોલ્વ થઈ જાય. એવો એવો એવું નામ છે મારું.
લોટ મેટર થઈ ગયેલી તમારે.
હજુ કોઈ છે બીજું કોઈ એને એવો રસ્તો અહીં બોલાવતા હજુ બોલાવો છો?
હા, નામ નહીં બોલાવો સમાધાન કરી દઈએ ને.
ના ના, બસ બસ, આપડે હવે તો સમાધાન કરી નાખો તમે, બીજું શું કરીએ હવે?
સમાધાન કરવું છે ને હવે?
તારા છોકરા છોકરા બે
હવે સમાધાન કરી નાખો.
હા, તો વયા જોડો હવે સમાધાન કરી હેડો બે
સમાધાન કરી દે યાર. હા, બે હો સાઈડમાં યાર.
હા, સમાધાન કરો એક બે શાંતિથી.
વયા આવો હેડો. વયા આવો. શું કહો છો રાજભા, આ લોકોની વાતનો કોઈ દમ નહીં, બરાબર?
હા હા,
એટલે આ લોકોને આપણે સમાધાન કરી દઈએ, વાત પતી જાય.
ત્યાં સમાધાન કરી દે દીકરા, હેડો હેડો લે, હાથ મિલાઈ દે, હેડો જલ્દી.
હા, સમાધાન કરી દો, એકબીજાના હાથ મિલાઈ દો એટલે હેડો, એકબીજાના હાથ મિલાઈ દો. હા, ઘરે લાગે.
હા બા,
હા, બરાબર છેડો, તમે હાથ મિલાઈ દો. ઘરે મળી લો, ઘરે મળી લો એટલે આમ સમાધાન કમ્પ્લીટ થયું કહેવાય.
આ તો
હવે એકબીજાનો એકબીજાનો હો મામલો, બરાબર? તો કોઈ દાડો લડતા ના.
કોઈ દાડા તો પેલા ફોન કરી દેજો ને, ઓળખો છે એ રીતે ઓળખાણ કોકની કાઢજો
હા
હમ હવે લડવા નહીં, આ તો ભાઈબંધ રીતે ભાઈબંધ થઈ ગયા
ગમે તેને.
હા હા, ભાઈ બંધી કરી દેવાની મારે પેટે મૂકી દીધું.
હવે. હમ
હા, જોઈ બે પેલા મેટલ નહીં કરી દેવાની મોટી આવડી મોટી.
હા હા, કેમ કે તારે માથાના ઉપર એ માથા ઉપર હોય.
તાનું ઓળખાણ બહુ લોબી હોય તો આપણે ગમે તે પેલા નામ દીધું તો પૂરું ના થઈ ગયું છે ને બે.
તાન
પણ આ મારી ભૂલ જ નથી કોઈ, અમે ખાલી આ રસ્તો પૂછ્યો એ મારો વખ.
એમ નહીં, આ તો અનોર ખન્ના નીકળ્યો તમે બે તો તમે મારી મારી પટત તો ના કરતા
હવે એમ તો કોઈ મેં નહીં જેવા તેવા.
હા લે હેડો, જે થઈ ગયું એ થઈ ગયું, સમાધાન તો થઈ ગયું. દીધું બા જઈએ ટપ્પા દવા હેડો
જય માતાજી,
હા,
લઈએ ને કરીએ મેડો
જય માતાજી હેડો,
રેડો ભાઈ તાન.
હેડો.
હા, હેડો ભલે, હેડો.
જય માતાજી હેડો, જય માતાજી હેડો, જય
જય માતાજી.
જય માતાજી, હેડો હેડો બધા હેડો.
માતાજી
હવે કોઈ દાડો ભૂલ કરતા ના
હેડો
તમે આવજો હેડો.
પાછા.
હેડો.
તમે ચા બા પાણી કરતા યાર દીધું બા તમે
તમે કોઈ.
હા, હવે ચા પાણી ચા બા પાણી કરે પછી ઘેર.
ચા પાણી નીકળી.